5 દિવસીય ટોપ ટિયર ઇન્ટરનેશનલ કોમ્પિટિશન બાદ અમદાવાદ ખાતે આયોજિત એચસીએલ સ્ક્વોશ પીએસએ ચેલેન્જર ટૂરનું આજે બેલ્વેડિયર ગોલ્ફ એન્ડ કન્ટ્રી ક્લબમાં સમાપન થયું. 27 એચસીએલથી 31 જાન્યુઆરી દરમિયાન યોજાયેલી આ ટુર્નામેન્ટમાં નવ દેશોના 48 શ્રેષ્ઠ સ્ક્વોશ ખેલાડીઓએ ભાગ લીધો હતો, જેમાં રમતવીરોએ પીએસએ વર્લ્ડ રેન્કિંગ પોઇન્ટ્સ મેળવવા માટે અત્યંત રોમાંચક અને તીવ્ર સ્પર્ધા કરી હતી. ચેન્નઈ, જયપુર, મુંબઈ અને બેંગલુરુના સફળ તબક્કાઓ બાદ આ ઇવેન્ટ દ્વારા એચસીએલ સ્ક્વોશ ઇન્ડિયન ટૂર સર્કિટમાં અમદાવાદનું પ્રથમ વખત આગમન થયું છે, જેણે પ્રોફેશનલ સ્પોર્ટ્સ માટેના ડેસ્ટિનેશન તરીકે શહેરની વધતી જતી પ્રતિષ્ઠાને વધુ મજબૂત બનાવી છે. ઇજિપ્ત, મલેશિયા, હોંગકોંગ, શ્રીલંકા, બ્રુનેઈ, માલ્ટા, ઈરાન અને ભારતના ખેલાડીઓએ પુરુષ અને મહિલા બંને વર્ગમાં અનોખી ખેલદિલી, વ્યૂહાત્મક કૌશલ્ય અને કોમ્પિટિટિવ સ્પિરિટ પ્રદર્શિત કર્યું. એચસીએલ ગ્રુપના બ્રાન્ડ એન્ડ સ્ટ્રેટેજીના એવીપી અને હેડ રજત ચાંદોલિયાએ જણાવ્યું હતું કે એચસીએલ સ્ક્વોશ ઇન્ડિયન ટૂરમાં અમદાવાદનો તબક્કો એક શક્તિશાળી ઉમેરો રહ્યો છે. શ્રેષ્ઠ પ્રદર્શન કરવા બદલ હું તમામ વિજેતાઓને અભિનંદન પાઠવું છું. સ્પર્ધાની ગુણવત્તા અને ખેલાડીઓ તરફથી મળેલો પ્રતિસાદ એ વાતની પુષ્ટિ કરે છે કે આ ટૂરનો નવા શહેરોમાં વિસ્તાર કરવો શા માટે મહત્વપૂર્ણ છે. એચસીએલમાં અમારું ધ્યાન સતત ઉચ્ચ પ્રદર્શનની તકો પૂરી પાડવા પર છે, જે ભારતીય ખેલાડીઓને વૈશ્વિક મંચ પર સફળતા મેળવવા અને 2028 ઓલિમ્પિક સુધીના માર્ગ માટે તૈયાર કરે. ઓલ ગુજરાત રેકેટ એસોસિએશનના જનરલ સેક્રેટરી ભાનુપ્રતાપ સિંહે ઉમેર્યું હતું કે અમદાવાદમાં પીએસએ ઇવેન્ટનું આયોજન એ ભારતના સ્થાનિક સ્ક્વોશ ઇકોસિસ્ટમના સતત થઈ રહેલા વિકાસને પ્રતિબિંબિત કરે છે. HCL, sports authority of India SAI અને Ministry of Youth Affairs and સ્પોર્ટ્સના સતત સહયોગથી આ ટૂર ભારતીય રમતવીરોને લાંબા ગાળાની સફળતા માટે જરૂરી કોમ્પિટિટિવ ડેપ્થ અને ઇન્ટરનેશનલ એક્સપોઝર પૂરું પાડી રહી છે. મહિલા સિંગલ્સની ફાઇનલમાં ઇજિપ્તની ફરીદા વાલિદે ભારતની તન્વી ખન્નાને 9-11, 13-15, 11-8, 12-10 અને 11-5ના સ્કોરથી હરાવી ટાઇટલ જીત્યું હતું. બીજી તરફ પુરુષોની ફાઇનલમાં ઇજિપ્તના સૈફ રિફાઈએ પોતાના જ દેશના હાઝેમ હોસમને 11-4, 11-7, 11-4ના સ્કોરથી પરાજય આપ્યો હતો. નોંધનીય છે કે સૈફ રિફાઈ તાજેતરમાં યોજાયેલી બ્રિટિશ ઓપન U19નો પણ વિજેતા રહ્યો હતો. ભારતીય ખેલાડીઓએ ઘર આંગણે પોતાનો મજબૂત પ્રભાવ પાડવાનું ચાલુ રાખ્યું હતું અને આ ટુર્નામેન્ટનો ઉપયોગ આંતરરાષ્ટ્રીય પ્રતિસ્પર્ધીઓ સામે પોતાની ક્ષમતા ચકાસવા માટે એક મહત્વપૂર્ણ પ્લેટફોર્મ તરીકે કર્યો હતો. લોસ એન્જલસ 2028માં સ્ક્વોશ રમત ઓલિમ્પિક ડેબ્યુ કરવા જઈ રહી છે, ત્યારે ભારતની તૈયારીઓમાં અમદાવાદના આ તબક્કાએ મુખ્ય ભૂમિકા ભજવી છે. આ સ્પર્ધાએ ખેલાડીઓને આંતરરાષ્ટ્રીય સ્તરનું એક્સપોઝર અને રેન્કિંગ સુધારવાની અમૂલ્ય તકો પૂરી પાડી છે. પીએસએ રજિસ્ટર્ડ આ ટુર્નામેન્ટમાં પુરુષો અને મહિલાઓ બંને શ્રેણીમાં યુએસડી 6,000નું સમાન ઇનામ રાખવામાં આવ્યું હતું. આ બાબત જેન્ડર પેરિટી અને વ્યાવસાયિક શ્રેષ્ઠતા પ્રત્યે એચસીએલની સતત પ્રતિબદ્ધતાને દર્શાવે છે.
2016થી એચસીએલ અને એસઆરએફઆઈની ભાગીદારીએ 40થી વધુ પ્રોફેશનલ ટુર્નામેન્ટોનું આયોજન કર્યું છે, જેનાથી 1000થી વધુ ભારતીય ખેલાડીઓને લાભ થયો છે અને વૈશ્વિક સ્ક્વોશ સર્કિટ પર ભારતની હાજરી મજબૂત બની છે. અમદાવાદના આ સફળ તબક્કાના સમાપન સાથે એચસીએલ સ્ક્વોશ ઇન્ડિયન ટૂર ભારતના સ્ક્વોશ વિકાસ કાર્યક્રમના એક મજબૂત પાયા તરીકે સ્થાપિત થઈ છે, કારણ કે હવે રાષ્ટ્ર હવે ઓલિમ્પિક લક્ષ્યો તરફ આગળ વધી રહ્યું છે.
वाइस प्रेसिडेंट हूँ एचसीएल ग्रुप का, जहाँ पे मैं ब्रांड स्ट्रैटेजी देखता हूँ। हमारा एक प्रोग्राम है, स्क्वॉश पोडियम प्रोग्राम। उसी के अंडर ये एक हम लोग पीएसए इवेंट्स कर रहे हैं। ये पांचवा इवेंट है in a calendar of six events in this year। तो यहाँ पे हम अहमदाबाद में भी लेके आए हैं, क्योंकि आज तक कभी कोई पीएसए इवेंट यहाँ पे हुआ नहीं है। तो यहाँ इस इवेंट में $6,000 प्राइज़ मनी है, equal for men and women। Nine countries play कर रही हैं इस इवेंट में। इंडिया के ऑफकोर्स बहुत सारे प्लेयर्स हैं, फाइनल्स में भी इंडिया के प्लेयर्स पहुंच चुके हैं और हमें उम्मीद है कि जो इवेंट है, इसमें इंडियन प्लेयर्स जीते भी और प्राइज़ मनी भी जीते और रेटिंग पॉइंट्स भी बढ़ाएं।
Now, what is the benefit for domestic players to learn from international players in this match?
So domestic players, जो इंडियन प्लेयर्स हैं हमारे, दो तीन तरीके से बेनिफिट करेंगे। कुछ लोग जो आज तक पीएसए खेल नहीं पाए हैं, वो पीएसए खेल सकते हैं। जो let's say अगर कोई रैंकिंग है जिनकी 300-400, वो बाहर नहीं जा पा रहे हैं, उनके लिए ये अपॉर्चुनिटी है कि आगे बढ़ के खेलें यहाँ पे और अपना रेटिंग बढ़ाएं। और ऑफ कोर्स जैसे प्लेयर्स लाइक तन्वी एंड सूरज, इन सब के लिए ये एक और मौका है कि आगे अपनी रैंकिंग इम्प्रूव करें, मे बी टॉप 100 में आ जाएं। सो ये हमारा पूरा डोमेस्टिक प्लेयर्स के लिए स्ट्रैटेजी है।
Why does corporates like HCL supporting sports?
So HCL in fact हमने ये जो स्क्वॉश की जर्नी है, 2016 में स्टार्ट की थी। स्क्वॉश हम देखते हैं, हम साइकिलिंग भी देखते हैं, साइकिलिंग बहुत रीसेंट एडिशन है। ब्रिज एक कार्ड गेम है, वो भी देखते हैं। अभी टेनिस में भी इन्वेस्ट करना स्टार्ट किया है। हमारा मोटिव ये है कि ये कोई ब्रांड विजिबिलिटी के लिए नहीं है, because HCL को कोई ज़रूरत नहीं है उससे। यहाँ पे हम development of the sport, development of athletes, पूरा इकोसिस्टम कैसे करें, उस पर फोकस है हमारा। और इसी वजह से हम धीरे धीरे स्टेप्स लेके जितने भी हम लोग सारे स्पोर्ट्स देख रहे हैं, वो ऐसे ही करके डेवलप करें स्पोर्ट्स को।
Now, what is the role of central government in this event?
सो जैसे ये प्राइज़ मनी इवेंट्स हैं सारे, ये सारे जितने भी प्राइज़ मनी है, वो गवर्नमेंट फंड कर रही है, साई फंड कर रही है। बाकी पूरा ऑर्गेनाइजेशन एचसीएल देख रहा है एसआरएफआई के साथ में। और जो बाकी भी जैसे कोचिंग क्लिनिक्स हो रहे हैं, कैंप्स हो रहे हैं, उसमें भी गवर्नमेंट अपना पूरा साथ दे रही है। उनका इनफैक्ट जब से हमने स्टार्ट किया था 2019 से और अभी तक जो स्क्वॉश फेडरेशन को जो वो एसीटीसी में जो भी बजट देते हैं, वो at least I think double हो चुका है। सो गवर्नमेंट का भी फुल सपोर्ट है इस। अब जो नेक्स्ट ईयर आएगा, उसमें हम और और करेंगे। Government is really happy. उनका भी फोकस रहेगा कि कैसे स्क्वॉश को ओलंपिक्स और कॉमनवेल्थ गेम्स में इंडिया को एक मेडल।